તો મિત્રો, હવે રમેશભાઈ મોકરિયા છે ને આપણી વાડીએ આવ્યા ને, તો અહીંયા આપણી જ્યારે આવે ને ત્યારે માંડવીના વખાણ જ કરે, વખાણ જ કરે. એ શું કહે ખબર? ઓહો, માંડવી તો જો, માંડવીમાં કંઈ નથી ઘટતું. અને એના સોયાબીન જો તમે, આમ જો, સોયાબીનમાં કંઈ ઘટે? અને પાછા હે ને ભાઈ, એ દવા કઈ મારે ને આપણે કહીએ નહીં, છાના મના છાના મના દવા છાંટી લે. તો હું આવ્યો ને મેં કીધું શું કરો? મને એક બસ જો બેઠો, અને અત્યારે સાનો મનો પૂગી ગયો ને તો એ દવા છાંટે. આમ જો, જો હમણાં આવે એટલે જોઉં તમે દવા છાંટે. અને સોયાબીન તો જોવે ને, કાંઈ ઘટતું જ નથી. અને આપણે એમ કહીએ કે તમારી માંડવી સારી છે, માંડવી સારી છે, તો આપણે આમ ફૂલાઈને પોપટા જવા થઈ જઈએ તો માંડવી કાંઈક છે, પણ એના સોયાબીનમાં તો કાંઈ ઘટતું જ નથી. જો. તો ભાઈ, હવે આપણે ફૂગવા નહીં દે, કેમ કે આ ડોઝ ઉપર ડોઝ, ડોઝ ઉપર ડોઝ જો આને ચાલુ કરી દીધું છે દેવાજભાઈ હવે. એટલે આપણે હવે આને ન પહોંચીએ. અને માના સોયાબીન તો જો તમે. જોવું છે ને કેવા સોયાબીન છે. તો મિત્રો, આ જો સાના મના સાના મના દવા છાંટે ને, હવે દવા કઈ છાંટે ને આપણે જોવી છે. તો હવે હાલો જોઈએ આપણે કઈ દવા છાંટે એ સાની મની. આમ જો ભાઈ, આ દવા તો જો, આ ઝીબ્રા સ્ટાર, આ ઝીબ્રા સ્ટાર.
લા ભાઈ,
પછી આ સ્ટાર 56, ઈયળ માટે.
નેત બતાવવી ભાઈ.
હવે હું સાનો મનો પૂગી ગયો ને એટલે મને આમાં ખબર પડી કે આ કઈ દવા છાંટે, નકર આ દવા છાંટલી તો આપણે એમ કે મેં તો દવા છાંટી જ નથી. અને મારી માંડવીના તો એવા વખાણ કરે, એવા વખાણ કરે ને તો હાથમાં આવે ને તો આપણે એમ થાય કે 5000 રૂપિયા વધારે જુગાર રમી નાખવો. પણ જુગાર હું આ જોઉં છું, એના સોયાબીન તો જોયા ને તમે, એના સોયાબીન કેવા છે. અને આ સાના મના સાના મના દવા છાંટે.
નો બતાવવાની હોય તમે પણ દવા ક્યાં બતાવવાની હતી?
પણ દવા ભાઈ તમને તો ઠીક ભાઈ, મને નથી કીધું. મને એમ કીધું હું કે હું કરો તો ભાઈ કે હું બેઠો બસ જો અહીં કે શીખુડ હેઠે કે એ આ બેઠા ને હું સાનો મનો પગીએ ને તો એ દવા છાંટે જો.
ધંધો તો કરવાનો જ હોય ને.
આ આપણે ને આપણે એમ કહે કે અમે એ કે દવા નથી છાંટતા, અમે દવા વગરની બનાવેલી કે સોયાબીન ને તમારે એ કે દવા છાંટે હેઠે તો એ માંડવી તો પછી સારી જ હોય ને. પણ સાના મના સાના મના દવા છાંટી લઈ એ તો આપણે અહીં આવી ગયા તે ખબર પડી કે દવા છાંટી, નકર તો આપણે ખબર જ ન પડે કે અહીંયા દવા છાંટે એમ. તો મિત્રો આ અત્યારે જમાનામાં દવા છાંટવી પડે, ખાતર નાખવું પડે અને મહેનતે કરવી પડે તો જ મોલ થાય, નકર મોલ થાય નહીં. પહેલાંના જમાનામાં જે હતું કે દવા ન છાંટતા, ખાતર ન નાખતા, પણ ત્યાં સાણિયા ખાતર હતા એટલે મોલ થતો અને દવાની કોઈ જરૂર પડતી નહીં. અને અત્યારે દવા વગર કંઈ છે જ નહીં, દવા છાંટવી જ પડે. તો રમેશભાઈ તમારે શું કહેવું છે?
એટલે આ ભાઈ અટાણે દવા છાંટવી પડે, ખાતર નાખવું પડે, પછી નેદવું પડે, મહેનત તો બધાયમાં કરવી જ પડે ભાઈ. પહેલાંના જમાનામાં રામમોલ થતા, પણ પહેલાં આવા કંઈ રોગ નહોતા. બાકી અટાણે તો દેવાજભાઈ કહે ને, માલ હે તો મોહબ્બત હે યાર.
નકરા તમે એમને બેઠા રહો અને દવા નહીં છાંટો, મહેનત નહીં કરો તો મોલ કંઈ થાહે નહીં. અને દવા છાંટશો, ખાતર નાખશો, નેદવાનું, બધી મજૂરી કામ આ તે બધું કરવું પડે, નકર મોલ પાણી કંઈ થાય નહીં. રામમોલ પહેલાં થતો, અત્યારે ના થાય. તો હાલો મિત્રો, આ વ્લોગને આ પૂરો કરું. હવે પાછા મળીએ નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.